જય કિસાન ખેડૂત મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે શેરડીની અંદર અત્યારે આપણે પોટાશ છે, યુરિયા છે અને ફાડા સલ્ફર છે. ઘણા બધા માણસોનું કહેવું હતું કે તમે મોનોકોટો અંદર પાવામાં આવે તો મિત્રો ઘણું ખરું સુકારાને કંટ્રોલ લઈ શકાય. તો આપણે ઘણા બધા અખતરા કર્યા છે સુકારાને કંટ્રોલ લેવા માટે. અને એક ટ્રાઇક્લોસાઇકલ જે ફૂગનાશક આવે છે, જે બાગાયતની અંદર પાવામાં આવે છે, એનો પણ અખતરો કર્યો છે. પડી થોડીક મોંઘી આવે છે ખેડૂત મિત્રો, પણ શેરડીની અંદર જો સુકારો અટકી જતો હોય તો એ મોંઘી ન કહેવાય પડી મારા માનવા પ્રમાણે. તો ખેડૂત મિત્રો, આવા બધા આપણે નવા નવા બધા અલગ અલગ પ્રયોગ કર્યા છે.
જોઈએ છે કેમથી રિઝલ્ટ મળે છે. પણ હવે
મારા માનવા પ્રમાણે આ વસ્તુની અંદર આપણે અખતરો કરી લીધેલો છે ફૂગનાશકની અંદર. તો મારા માનવા પ્રમાણે તો ફૂગનાશક શેરડીની અંદર પાવામાં આવે, તમે જોઈ શકો છો અત્યારે તમને એમ ન લાગે કે અત્યારે ધોરિયાની અંદર પાણી જાય છે, ગમે કે કેમિકલ વસ્તુ જાય છે. તમારી નજર સામે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, સરસ મજાની અંદર તમે જુઓ જોરદાર.
તમે જોયું ને ખેડૂત મિત્રો, આમ જો કાંઈ ઘટે જ નહીં.
કેમ કે આમ પાળા તમે જુઓ, ધોરિયામાં તમે જુઓ તો આમ કાંઈ ઘટે. આવી બધી દવાઓ આપવી પડે ત્યારે શેરડી મારો બાપ સુકારો ન આવે. આવે તો સુકારો વિચાર કરે કે એટલી બધી ઝલક દવાઓ મને આપવામાં આવતી હોય તો મારે આની અંદર એન્ટ્રી ન કરાય. તો ખેડૂત મિત્રો, તમને બધાને ખબર જ છે સુકારાની કોઈ ટ્રીટમેન્ટ થતી નથી, પણ ખેડૂતના દીકરા છે એ નવા નવા કંઈક ફૂગનાશક દવાઓ નાખતા હોય, જેના કારણે શેરડીની અંદર કંઈક કંટ્રોલ કરી શકે એ વાત 100% છે. તમારી નજર સામે તમે જોઈ શકો સરસ મજાની આપણે કેટલી જોરદાર દવાઓ લગાવીએ છીએ. તો ધોરિયાની અંદર પણ જુઓ તમે મિત્રો, તમે જોઈ શકો છો ધોરિયાની અંદર પણ અત્યારે દવા દવા દવા, પણ કારણ એક જ છે ખેડૂત મિત્રો, તમને મને બધાને ખબર છે કે શેરડીની અંદર ફૂગનાશક હોવાના કારણે આવું બધું કરતા હોય છે. તો તમે જુઓ અત્યારે આપણી પાસે ઘણું છે, ફાડા સલ્ફર છે, ફૂગનાશક છે, ટ્રેકોસાયકલ છે, મોનોકોટો છે, યુરિયા છે, પોટાશ છે, ઘણા બધા ખાતરો ભેગા કર્યા છે બધા ખેડૂત મિત્રો. અને આ બધું તમે જુઓ ધબધબાટી હાલે છે અત્યારે.
વધારે ન કરતા શેરડીની અંદર આવી ટ્રીટમેન્ટ કરીએ છીએ ત્યારે અત્યારે.
તો ખેડૂત મિત્રો, હુકારાનો એક પણ દાણો દેખાતો નથી ખેડૂત મિત્રો. એનું એક જ કારણ છે, બસ આવી બધી દવાઓના ઉપયોગ કરીએ છીએ અને ફૂગ જે આવે છે સુકારાને અટકાવી દઈએ છીએ ખેડૂત મિત્રો. તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. જોયું ને શેરડી જે કાંઈ હુકારો હશે એને અટકાવી દીધો છે આપણે, એ પાક્કું છે. અત્યાર સુધીમાં કાંઈ થવા નથી દીધું ખેડૂત મિત્રો. લાઈક કરો, સપોર્ટ કરો. જય જવાન જય કિસાન. SagarBhagudakhedut ચેનલને.